RAJESH VORA એકતાલીસ ચેનલમાં આપનું આ બધાનું હાર્દિક સ્વાગત છે. જત રાત જત આજ રોજ આપણે જે ચૌદસો કલમો આવી છે એમાં અમુક કલમો વહી ગઈ છે, એટલે એના માટે રિકવરી કરવા માટે આપણે એની જેવી મોટી કલમો લાવ્યા છીએ કે જે થોડા સમયમાં આપણને સફળતા મળે. અને આની રોપણી માટે ખાસ ટ્રીટમેન્ટ કરવામાં આવશે. પહેલાં ખાડા કરવામાં આવશે બબે ફૂટના, પછી આને રોપી કોથળીઓ બધી કાઢી લેવાની છે અને પછી આને માઇકોરાઇઝા છે કે બધી ટ્રીટમેન્ટો કરી અને પાણી આપી અને ઓટોમેટિક ઉપાડી લેવાની છે. બસ પાંચ પાંચનો થપ્પો મારો. હા
બહુ હજાર કર્યું ત્રીસ.
હા, ઠીક, થોભી રાખું. છત આજ રોજ આપણે વાડીમાં જે કલમો ગયા વર્ષે નાખી હતી એમાં અમુક કલમને આ બાંડી આવી કહેવાય, આને પડખે બીજી કલમ નાખવી પડે, આ ગ્રોથ નહીં લે, એટલે એના માટે બીજી કલમો આપણે લાવ્યા છીએ નાખવા માટે, મોટી પૂર્તતા કરવા માટે, કે જે મોટી કલમો નાખવાની છે. અને વહેલી ઉતાવળી જાત છે એટલે એમાં કેસરની ઓરિજિનલ છે અને પ્રચલિત બગીચાની છે, એટલે એમ કાંઈ વાંધો નથી, આપણા ઘરના જ બગીચાની છે અને વ્યવસ્થિત થઈ જાય. અને બાંડી થઈ ગયેલ કલમો છે કે જે આ વિકાસ ન થાય એટલે નવી જ નાખવી પડે આને. હા, હવે આ કલમોને આ રીતે કોથળી તોડવાની હોય, કોથળી વ્યવસ્થિત નિરાંતે કાઢી અને પછી આને નિરાંતે નિરાંતે ઉતારવાની હોય કે જેથી જે પિંડ હોય હલી ન જાય અને કલમ વ્યવસ્થિત ઉતરી જાય. કરી દે ને લાઈન માટીમાંથી. એટલું બધું બળ કરવું પડે વરખી નાખવામાં, ઉતારવામાં એટલું બધું બળ કરવું, પિંડ ભાંગી જાય ને.
કોક એવો હોય ને બહુ ગારા જેવું તો કોથળી તોડવામાં ઓલો થાય.